શહેરના કાળુભા રોડ પર આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સના ચોથા માળે નવી બની રહેલ હોટલમાં આગ લાગતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. શહેરના કાળુભા રોડ પર આવેલ આરોગ્ય પેથોલોજી લેબોરેટરી વાળા બિલ્ડિંગમાં ચોથા માળે નવી બની રહેલ હોટલમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. પ્રદીપસિંહ ગોહિલની માલિકીની હોટલમાં આગ લાગતા ફાયર બ્રિગેડના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગ લાગવાનું કારણ તેમજ નુકસાની જાણવા મળેલ નથી.
મશીન બોલી ગયું.
બહાર કાઢી લો, બહાર લઈ લો.
એક રૂમમાં છેલ્લે બારી છે એમ કીધું.
એન્જિનિયર ક્યાં છે ઓલા? અહીંયા બારી છે કોઈ? આ છેલ્લા રૂમમાં. અહીંયાની એન્ટ્રી ક્યાંથી છે?
આ આ આ અહીંયા આવો, અહીંયા.
આ રૂમ તો પેક જ હશે.
આ રૂમ નહીં, આ આગળના રૂમમાં છે.
શું છે? આ એક જ રૂમ છે.
આ રૂમમાં છેલ્લે કીધું ને ઓલા ભાઈએ બારી છે એમ.
આ રૂમમાં ક્યાં બારી? ક્યાં ગયો એન્જિનિયર? તમારું શું કામ છે?
દાદરા બારી રહી ને.
હા, બારીથી, આ બારીથી લઈ લો. હા, લઈ લો.
એક અહીંયા જ રાખો.
લો પ્રેશરમાં જ રાખવાની છો.